કુકાવાવના મેઘા પીપળીયા ગામે ગુરુ ધારણ કરવાનો ભવ્ય કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો હતો. કુકાવાવ તાલુકાના મેઘા પીપળીયા ગામે શિવપંથી મધ્યપ્રદેશના બડવાની જિલ્લાના ખેડૂત મજૂરો દ્વારા નવા ગુરુધારણ કરવાનો એક ભવ્ય કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો હતો, જેમાં મધ્યપ્રદેશના બડવાની જિલ્લાના ખેતમજૂરો દ્વારા મધ્યપ્રદેશથી ગુરુજનો બોલાવવામાં આવેલા હતા. ગામના પાદરમાં ડીજેના તાલે પરપ્રાંતીય ખેતમજૂરો ઝૂમી ઉઠેલા હતા અને પોતાના પ્રાચીન અને અર્વાચીન રાસ લઈ ગ્રામજનોની સાથે રાખી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મધ્યપ્રદેશથી આવેલા જતનબાબા સુતપુરી તેમજ રોહિલ્યા માતા સહિતના ગુરુજનો સાતપરી મધ્યપ્રદેશથી પધારેલા હતા. ખેતમજૂરો તેમજ ગામ લોકો દ્વારા તેમના સામૈયા કરવામાં આવ્યા બાદ ડીજે અને બગીમાં બેસાડી ગુરુજનોનું શિવપંથી દ્વારા આશીર્વાદ લેવામાં આવેલા હતા. ગુરુજીઓએ ખેતમજૂરોને જણાવેલું હતું કે વ્યસનથી હંમેશા દૂર રહેજો અને કેટલાય વ્યસનીઓએ વ્યસન છોડાવેલું હતું. ત્યારબાદ ગામમાં શોભાયાત્રાનું આયોજન થયું, જેમાં ખેતમજૂરોની બાળાઓ દ્વારા એકાવન કળશ દ્વારા શિવ મંદિરેથી ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી. શિવજીની આરતી અને ત્યારબાદ ડીજેના તાલ સાથે ભાઈઓ બહેનો ઝૂમી ઉઠેલા હતા.
आज से ભગવાન શંકરનો શિવ પંથો એ શિવ પંથ કાર્યક્રમ ગાँव होना चाहिए।
મેઘા પીપળિયા.
मेंगला मेघा पिपलिया में शिव पंथ कार्यक्रम चैन सिंह महाराज, सकाराम महाराज, ये भगवान का कार्यक्रम का आगे बढ़ाया है। और गुरुपद के शिव दानव ब्रह्मा जी ने उत्पन्न करने का आदेश दिया और विष्णु का पालन करने का, शिव भगवान का जीव का संहार करने का ये शिव पंथ है। और चैन सिंह महाराज को गुरुपद दिया जाएगा। शिव पंथ शिव पंथ के कार्यक्रम में सब भाइयों बहनों सब मिलके या भगवान शंकर के कार्य आगे बढ़ाए। सबको कोटि कोटि धन्यवाद। आगे बोलो।
હવે છે ને.
કુકાવાવ તાલુકાના મેઘાપીપળા ગામની અંદર બડવાણી તાલુકાના શિવપંથી મધ્યપ્રદેશ બડવાની જિલ્લાના ખેત મજૂર આજે કાર્યક્રમ રાખ્યો હતો. રેલી ગુરુજીને ધારણ કરવાનો કાર્યક્રમ રાખ્યો હતો. ભાઈઓ બહેનો ડીજાના તાલે નાચ્યા હતા. ગુરુને બગીમાં બેસાડી અને આશીર્વાદ લીધા હતા. તેમ બધાને મજૂરને, ખેત મજૂરને બધાને વ્યસન મુક્તિ માટે પણ ગુરુજી આદેશ આપ્યો હતો અને પણ સાંજે ભોજનની વ્યવસ્થા રાખવામાં આવી હતી. ગામ લોકોએ સાથ સહકાર પણ આપ્યો હતો.